હવે પાછા વળી કોઈ કોઈનો વચ્ચે ફોન આવશે એટલે.
નમસ્કાર નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. નવ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસ અને બીજી તારીખ છે એકવીસ ડિસેમ્બર બે હજાર નવ. આ બે તારીખ છે અને એની વચ્ચે એસી વર્ષનું જીવન, જાણે કે તારીખ વચ્ચે તવારીખ હોય એવું એમનું જીવન. અને ભાજપ અથવા તો જનસંઘના શરૂઆતના દિવસોથી એનો વ્યાપ વધારવાથી માંડી ભાજપની સફળતા સુધી એ યાત્રામાં જેમનો બહુ વિશિષ્ટ ફાળો રહ્યો, એવા એક ભાજપના જ નહીં પણ સમાજ જીવનના અગ્રણી, રાજકારણમાં રહી અજાત શત્રુ તરીકે જીવનારા સૂર્યકાંતભાઈ આચાર્યની આજે વાત કરવી છે. એકવીસ ડિસેમ્બર આજે એમનો પુણ્યતિથિ છે. આટલી આટલા આજના જે રાજકારણમાં જે બધી મુશ્કેલીઓ છે અથવા તો જે કાંઈ નેગેટિવ બાબતો આપણને જોવા મળે છે, પણ તમે જો સૂર્યકાંતભાઈના જીવનમાં ડોક્યુ કરો તો એમ સમજાય કે રાજકારણમાં રહ્યા છતાં પણ અજાત શત્રુ કઈ રીતે રહી શકાય, આવું એમનું જીવન. એમના જીવન વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે જુનાગઢથી અશોકભાઈ ભટ્ટ જોડાયા છે, જેઓ ભાજપમાં ઘણી બધી જવાબદારીઓ નિભાવે છે અને નિભાવી ચૂક્યા પણ છે અને જાહેર જીવનના અગ્રણી પણ છે. અશોકભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર
નમસ્તે નમસ્તે નમસ્તે.
અશોકભાઈ. જે માણસે એડવોકેટ થઈ અને IT practice શરૂ કરી હોય અને એકાએકે બધું છોડી અને જનસંઘ માટે, સમાજ માટે પોતાના જીવનને અર્પણ કરી દે, આવા માણસો આજે ક્યાં શોધવા જવા? તમે તો એમની સાથે ઘણું બધું કામ પણ કર્યું, એક પક્ષીય ધોરણે પણ અને સામાજિક ધોરણે પણ. તમે સૂર્યકાંતભાઈને જો યાદ કરવા હોય તો કઈ રીતે યાદ કરો આજે?
સૂર્યકાંતભાઈના વિશે જો કહેવું હોય તો એટલું કહી શકાય, આમ તો એમની એક પુણ્યતિથિ નિમિત્તે વિષ્ણુભાઈ પંડ્યાએ લિખિત એક બુક છે, બુક છે સમર્પિત વિચારના સેનાની.
જી હાજી
સૂર્યકાંતભાઈએ પોતાનું સમગ્ર જીવન છે, સામાન્ય રીતે એવું કહી શકાય કે કિશોરાવસ્થાથી માંડી અને જીવનના અંતિમ સમય સુધી એણે એક વિચારધારાની અંદર પોતે એમણે સમર્પિત કરી દીધું. એટલે એ બુકનું નામ પણ એ યથાર્થ રાખ્યું છે. જો એ બુકનો કૌશિકભાઈ આપ અભ્યાસ કરશો તો આપ જે બે ચાર વાર બોલ્યા અજાત શત્રુ અજાત શત્રુ, એની અંદર વૈચારિક વિરોધીઓએ પણ એના માટેનું બહુ સરસ મૂલ્યાંકન, પોતાના સારા અનુભવો અને પોતાને જે અનુભવો થયા છે, જે અનુભૂતિ થઈ છે અને રાજકીય રીતે એણે પોતાની વિચારધારાને મજબૂત બનાવવા માટે પોતાના અંગત સંબંધોનો પણ ઉપયોગ કરી અને પોતે સમર્પિત રહ્યા છે.
જી
અમારા જેવા કાંઈક યુવાનોને, કાર્યકર્તાઓને એણે પોતે ઘડતર પણ કર્યું છે. અને એવું એમ કહી શકાય કે સૂર્યકાંતભાઈનું નામ એના નામ પ્રમાણે સ્વભાવ તો એમનો એ પ્રમાણેનો હતો, પણ એનો સ્વભાવ જે છે ને એક નિંબાણા જેવો હતો. નિંબાણો પોતે ગરમ હોય પણ અંદરથી જે છે એ કન્સ્ટ્રક્શન થઈ શકે એ પ્રકારના નિંબાણાની ગરમી હતા. એણે મારા જેવા ઘણા કાર્યકર્તાઓને જે છે એ ઘડ્યા છે, તૈયાર કર્યા છે, ટાપલા મારી અને જેમ કુંભાર એક માટલાને જે ટાપલા મારી મારી તૈયાર કરે એ રીતે એને અમારા જેવા ઘણા કાર્યકર્તાઓને એને તૈયાર કર્યા છે.
જી,
અમે એને સ્વાભાવિક રીતે બધા બાપુના નામથી બોલાવતા.
બાપુ
બાપુ એટલે બે બાપુ, હા, કારણ કે એનો સ્વભાવ જે છે આમ દરબારી સ્વભાવ હતો અને ખીજાળ પણ હતા. એને પણ એની જે છે ને આપણે એમ કહી શકાય કે નારિયેળ જેવું એની અંદર જે છે એની કોમળતા જે છે, એની મીઠાશ જે છે, એ બધું એનું એનું જે છે એ એનું બધું આપણે કહી શકીએ. પણ બહારથી જે કઠોર દેખાતા, પણ કઠોર પણ એના કામની બાબતમાં, શિસ્તની બાબતમાં, નિયમિતતાની બાબતમાં, આ બધી વસ્તુઓ જે છે અને આચરણથી કાર્યકર્તાનું ઘડતર કરતા.
જી,
એટલે એના જીવનની એના જીવનની અંદરના અનુભવો જે છે, હું તો મારી મેં પણ એ એ બુકની અંદર મારો પણ એક લેખ લીધો છે અને એમાં હું તો એવું કહું છું કે મારા જીવનની અંદર એના ક્ષણોનો ઘણો અભિષેક મારા જીવનમાં પણ થયો છે.
બહુ સાચી, ક્યા બાત,
ઘણું ખરું મેં ઘડતર છે, મારું ઘડતર જે છે એ થયું છે એની સાથે. મારા એની સાથે માત્ર રાજકીય સંબંધો કરતા સામાજિક કે પારિવારિક સંબંધો પણ રહ્યા છે.
જી,
દરેક કાર્યકર્તાઓ છે કે સૂર્યકાંતભાઈ સાથે અમારા પારિવારિક સંબંધો રહ્યા છે. હું એક નહીં, અનેક કાર્યકર્તાઓ અને આ બધા જે છે એમના અનુભવો છે. અમા અમારી ભૂલ તો થતી જ હોય કિશોરાવસ્થાથી માંડી અને આજે ધારો કે અમારા જીવનમાં અમે કોઈ જગ્યાએ ચલિત નથી થયા, લપસી નથી ગયા, એવું કોઈ જો થવાનું હોય તો એ એક અમારા માટે એક દીવાદાંડી જેવું હતું. અમે કંઈ કરશું તો આ અમને શું કહેશે, એની નજરમાં અમે ઉતરી જશું, એની લાગણી ઓછી થશે, હેમાબેનની લાગણી ઓછી થશે. એટલે ક્યારેક ક્યારેક જે છે એ અમે પોતે પણ જે ઉંમરની અંદર જેનાથી દૂર રહેવું જોઈએ એ અમે જે દૂર રહ્યા છીએ એનું એક કારણ પણ મોટું જે છે એ આચાર્ય દંપતીને ગણી શકાય.
ક્યા બાત હે, વાહ. અને અને જુનાગઢ પાલિકાના મને લાગે પહેલા પ્રમુખ પણ હતા સૂર્યકાંતભાઈ.
હા, નહીં, હેમાબેન, હું હું સિક્સટી સેવન, હા હા હું સિક્સટી સેવન બોર્ન છું, પણ બાવનની સાલમાં જનસંઘની જે છે એ પહેલી નગરપાલિકા ગુજરાતની અંદર બની જો હોય તો એ જુનાગઢની.
હેમાબેન જુનાગઢ મળી હતી.
અને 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 એની અંદર પણ જાહેર જીવનની અંદર સૂર્યકાંતભાઈના બે ચાર જયારે વાતો કરતા કરો તો હોય તો વૈચારિક વિરોધી માણસને એને ક્યારેય વ્યક્તિગત વિરોધી ગણ્યો નથી. એવું એવું ક્યારેક છે કે હેમાબેન જે છે બોર્ડની અંદર નગરપાલિકાના બોર્ડમાં જયારે પ્રમુખ તરીકે ચલાવતા હોય અને પી જે શુક્લ કરીને એક એડવોકેટ, સોરી ડોક્ટર હતા, એ પણ એક સભ્ય હતા કોંગ્રેસ, પણ એને કોઈ વિષયની ચર્ચા કરી હોય એને સતત એ ચેન સ્મોકર હતા, ચુંગી પીતા, પણ એ એજન્ડાની અંદર આઈટમ આવે તો એ બેનને કહેતા કે બેન આ આઈટમ આવે ત્યાં હું આવું છું.
જી
એટલે ત્યારે પણ એટલું આમ તમે કહો તંદુરસ્ત રાજનીતિ હતી.
કે એનો વિષય આવે ત્યારે શુક્લ સાહેબની રાહ પણ જોવાની અને એની ચર્ચા પણ કરવાની, ઉગ્ર ચર્ચા પણ કરવાની, અને છેલ્લે સત્ય હોય તો સામેવાળાનું સત્ય પણ સ્વીકારવાનું. આ રીતે પણ જે છે એ બોર્ડ ચાલેલું છે. આવી વાત એને અમને કરેલી છે.
પણ પણ એ એ જે પહેલી પાલિકા તમે કહો છો એમ જનસંઘને મળી, તો જુનાગઢમાં એ પાલિકાના શાસનનો જે કાર્યકાળ હતો એનું શું પ્રદાન ગણી શકો તમે?
ને એની અંદર એવું છે કે જુનાગઢની જે પહેલી નગરપાલિકા, એક તો આપણે જાણીએ છીએ કે બાવનની નગરપાલિકા એટલે આઝાદીની શરૂઆતનો પહેલો તબક્કો, પહેલા પાંચ વર્ષ ગણી શકાય, પહેલું દશક ગણી શકાય.
જી
ત્યારે કન્સ્ટ્રક્ટિવલી જે કોઈ વસ્તુ હોય કે એના નવા નિયમો, બાયલોઝ, આની વચ્ચે જે બધી હતી એની અંદર જુનાગઢમાં જે ધારો કે સામાજિક રીતે જોઈએ તો બધાને સાથે રાખી અને એને જે જુનાગઢમાં જે કરવાની શરૂઆતના તબક્કે જે કામ કરવાનું થતું હતું એની અંદર જે છે હેમાબેને અને જનસંઘના લોકોએ અને સૂર્યકાંતભાઈ પ્રદાન કર્યું હોય.
હમ
મારી અવસ્થા કે મારી એની સાથેની સક્રિયતા પહેલાનો આ કાર્યકાળ છે, છતાં પણ જુનાગઢની અંદર એના અનેક લોકો જે છે એ એવું એમ કહેતા હોય કે ભાઈ હેમાબેનના વખતની અંદર જે છે નગરપાલિકા ચાલી છે એ જે છે શ્રેષ્ઠ.
જી
અને બીજી એક નગરપાલિકા ડોક્ટર માકડ સાહેબ જે છે એ કોંગ્રેસના હતા, એને પણ પણ સારી નગરપાલિકા ચલાવી અને એનો પણ દાખલો એમ કહેવાય.
વાહ, ક્યાં બાત. પણ મને મને એક આશ્ચર્ય એ છે કે ઓગણીસો સડસઠ માં સૂર્યકાંતભાઈ ત્યાં ધારાસભા લડ્યા અને અને હાર્યા હતા, બસો ને પિસ્તાલીસ મતે હાર્યા હતા મારા ખ્યાલ મુજબ,
હા હા બસો સત્તાવન મતે પ્રભુલાલભાઈ.
બસો સત્તાવન. પણ છતાં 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 અશોકભાઈ નું સરઘસ કાઢવામાં આવ્યું હતું એવું મેં વાંચ્યું.
હા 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 એ આપણા જે જુનાગઢના ફુલસાહેબના પ્રતિનિધિ હરેશભાઈ દવે પોતાનો એક આર્ટિકલ જે છે આ બુકમાં આપેલો છે, અને એને પણ એ વખતે કહ્યું હતું કે ત્યારે ચંદ્રકાંતભાઈ શુક્લ હતા ફુલસાહેબની અંદર, ત્યારે હા ત્યારે પ્રભુલાલભાઈ દવે પ્રેસની વચ્ચે સ્વીકાર્યું કે આ જીત જે છે સૂર્યકાંતની છે, અને જીતેલા ઉમેદવાર જીતેલા ઉમેદવારને પાછલા દરવાજેથી લઈ જવા પડ્યા હતા અને હારેલા ઉમેદવારનું પ્રજાએ સરઘસ કાઢ્યું હતું.
જી હા, ચંદ્રકાંતભાઈ શુક્લ. ક્યાં બાત,
આ આ અધ્યાર જે છે હું પૂરો એ હું પૂરો કરું છું.
ક્યાં બાત, ક્યાં બાત હે. પણ મને લાગે છે આ તો દુર્લભ ઘટના હશે, ભારતના રાજકારણની દુર્લભ ઘટના હશે.
હા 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 સૂર્યકાંતભાઈએ પોતાના જીવનની અંદર બીજો પણ એક વાર ધ્યાન જો કે જ્યારે કટોકટી હતી એ વખતે હિન્દુસ્તાનની અંદર એકમાત્ર સૂર્યકાંતભાઈ એવા કેદી હતા કે એને પેરોલ સ્વીકારી નથી, પેરોલ માગી નથી. અને જ્યારે એમના ઘેરે પ્રસંગ કે કોઈ પૂછવામાં આવે ત્યારે એમ કહેતા કે હું જે સરકારને રેકોગ્નાઇઝ કરતો નથી એની પાસે હું પેરોલ શું કામ માગું? એટલે આ પણ એમનો એક હિસ્ટ્રી છે કે એણે એક પણ દિવસની પેરોલ લીધી નથી.
ક્યાં બાત,
ઉજાગર નથી થઈ આ વાત પ્રેસની વચ્ચે, કારણ કે સૂર્યકાંતભાઈએ વિચારથી પોતાને ક્યારેય મોટા ગણ્યા નથી.
બરાબર બરાબર. પણ મને લાગે છે લગભગ વીસ ત્રીસ વાર જેલમાં ગયા છે જુદા જુદા તબક્કાઓમાં.
હા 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 એમની એનું જે છે એ પહેલી વખતનું જે જેલમાં જવાનું છે એ ભાવનગરથી બન્યું હતું, જ્યારે સંઘ ઉપરનો પ્રતિબંધ આ તે એવી રીતે ટોટલ અઠ્યાવીસ, હા અઠ્યાવીસ કે ઓગણત્રીસ વખત જેલમાં ગયા છે.
હા, પ્રતિબંધ જી,
અને એનો વધારો વધારાનો જે વધારામાં વધારાનો સમયગાળો એ મિશાનો હતો કે અગિયાર મહિના એ પોતે જેલની અંદર હતા.
કટોકટીમાં ત્યારે જ્યારે ત્યારે ઘણા બધા નેતાઓ અંદર ગયા હતા જેલમાં.
હા હા હા.
બહુ સાચી વાત. પણ આ બહુ અદભુત. તમે આ તમે કોણ જયારે ચૂંટણી લઈને હાર્યા તો સામે કોંગ્રેસના કોણ ઉમેદવાર હતા તમે કહ્યું?
પ્રભુલાલભાઈ દવે.
Prabhulalbhai
Dave
Dave. Okay okay okay.
Dave જી
આવું આમ મેં ક્યારે મારા મારા આટલી મારી કારકિર્દીમાં ક્યારે સાંભળ્યું નથી. પણ બીજું એમનું એક બહુ બે મોટા પ્રદાન છે, હું જે હું સમજુ છું એ મુજબ કેશુભાઈના કાર્યકાળમાં એમણે સૌરાષ્ટ્ર ગુંડા નાબૂદી સમિતિ બની છે અને એમાં એમણે બહુ જબરજસ્ત ચિમનભાઈ શુક્લાની સાથે રહી બધા બહુ અદભુત કામ કર્યું હતું.
જી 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 હા. સૂર્યકાંતભાઈ ચિમનભાઈ શુક્લને એમના મોટા ભાઈ જીવનના અંતિમ ચરણો સુધી માન્યા જ છે અને એ વખતે પણ આજની તારીખે પણ એના પરિવારમાં ચિમનભાઈ જે છે એને મોટા ભાઈ તરીકે જોવામાં આવે છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર અમુક જે છે અસામાજિક તત્વોએ જે જે ગુંડાગીરી આદરી અને સરકારની નિષ્ક્રિયતા હતી એને ઉજાગર કરવા માટે અને ભાજપનો જે જનાધાર વધારવા માટે શું કરવું, તો સૂર્યકાંતભાઈ જે છે ભાજપની એક થિંક ટેન્ક હતા. એટલે એને એવું કીધું કે પ્રજાને સ્પર્શતા મુદ્દાને તમે બજારમાં લઈને નીકળશો તો પબ્લિક તમારી સાથે ચાલશે. અને એની અંદર સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારોની અંદર ભાજપનો પગપેસારો હતો નહીં, ભાજપ શહેરી વિસ્તારની પાર્ટી કહેવાય.
બરાબર
એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર થતી ગુંડાગીરીને ઉજાગર કરવા, રોકવા અને લડત આપવા માટે ચિમનભાઈ, એટલે અમે તો ચિમન કાકા કહીએ છીએ, ચિમન કાકા અને સૂર્યકાંતભાઈ બે જે છે ગુંડાગીરી નાબૂદી સમિતિ બનાવી અને સૌરાષ્ટ્રની અંદર એનું કાર્યક્ષેત્ર બનાવી અને કોઈ પણ હમાલ હસન જેવો જે છે વિસાવદર તાલુકાની અંદર હોય ત્યાં રત્નાભાઈના નેતૃત્વની અંદર પણ એને કામ કર્યું. સૌરાષ્ટ્રની અંદર દરેક જગ્યાએ જે છે એને આ રીતે કર્યું. એની બુકમાં એક ઉલ્લેખ પણ હશે કે જે તે વખતે ગોંડલ તાલુકાની અંદર પણ આવી વસ્તુ એક બની હતી અને એ વખતે આપણે ભાવનગર જે છે એ મહાવીરસિંહ ગોહિલના પિતા હરીશસિંહજી જે છે હેમાબેનને દીકરી માને અને સૂર્યકાંતભાઈ જમાઈ માને.
બરાબર જી,
એટલે ગોંડલમાંથી ફરિયાદ થઈ કે આ સૂર્યકાંતભાઈ આવું કરે છે ને વ્યાજબી નથી. એટલે હરીશભાઈ કહેતા કે ભાઈ જમાઈ છે, અમે શું કરી શકીએ, જે છે એ ચલાવવું, જે છે એ ચલાવવાનું છે.
ક્યાં વાત. જી જી જી,
એટલે પોતાના સામાજિક સંબંધોના આધાર ઉપર પણ એને પાર્ટીનો વ્યાપ જે છે એ વધાર્યો
બહુ સાચી વાત. અને બીજું બીજું હાજી હાજી.
છે. હું એક આપના ધ્યાન ઉપર મૂકું.
એક આ પ્રયત્ન કર્યો છો, શક્તિસિંહજી ગોહિલે સૂર્યકાંતભાઈ માટે એક સારો લેખ લખ્યો છે.
ઓકે,
અત્યારના જે આપણા રાજ્યસભાના સભ્ય છે અને કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, એને પોતે એક લખ્યું છે કે સૂર્યકાંતભાઈ જયારે રાજ્ય આયોજન પંચના ઉપાધ્યક્ષ હતા એ વખતે એને સૌરાષ્ટ્રમાં કામગીરી હતી, ત્યારે ભાવનગરના કોઈ પ્રશ્ન માટે શક્તિભાઈએ એને કીધું હશે કે સાહેબ આ જરા જોવા જેવું છે.
હા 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 જી,
એટલે પ્રશ્ન કેશુભાઈની સરકારમાં પ્રશ્ન પૂરો પણ થયો. શક્તિભાઈને એને ફોન કરીને કીધું પણ ખરા કે આ પ્રશ્ન થઈ ગયું. અને જ્યારે ભાવનગર ગયા ત્યારે મીડિયા કે કાર્યકર્તાઓની વચ્ચે એવું પણ કીધું કે આ શક્તિભાઈએ પ્રશ્ન કીધો છે ને આપણે આ પૂરો કર્યો છે, આ પ્રશ્ન કરવા જેવો હતો. એનો ઉલ્લેખ જે છે શક્તિભાઈ એના પત્રમાં કર્યો છે.
ક્યા બાત હે, વાહ ક્યા બાત.
એટલે આ એક તંદુરસ્ત તંદુરસ્ત રાજનીતિ.
જી જી. અને એક બીજું એમનું બહુ મોટું પ્રદાન પક્ષીય રીતે અને મને લાગે છે એક સામાજિક રીતે પણ ગણી શકો કે આદિવાસી વિસ્તારમાં ભાજપનો જરાય, તમે જેમ ગ્રામીણ વિસ્તારની વાત કરીએ એમ આદિવાસી વિસ્તારમાં એમની ભાજપનો કોઈ એવો એવો પગ નતો કે, પણ પછી એમ કે નક્કી થયું અને સૂર્યકાંતભાઈ
જી
ખૂબ સુંદર કાર્ય આપને જે ભગવાને
વ્યક્તિગત રીતે ત્યાં જઈ અને ઘણું બધું કામ કર્યું, કારણ કે
હમ
સૌ સૌનો પર્યાવરણ.
ત્યારે તો ધર્મ પરિવર્તનથી માંડી ઘણા બધા કિસ્સાઓ હતા અને સંઘ પણ એમાં ઘણું કામ કરતું હતું
હવે.
જી
ને એના કારણે ભાજપનો જે આજે આદિવાસી વિસ્તારમાં પાયો છે એ એ નખાયો હતો મને લાગે છે સૂર્યકાંતભાઈના વખતથી.
હા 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 જ્યારે નરેન્દ્રભાઈ સીએમ હતા અને એને જ્યારે રાજ્યસભામાં સૂર્યકાંતભાઈને મોકલવાનો જે વિચાર અને જે વાત મૂકી ત્યારે એ વખતના ઇંગ્લિશ છાપાઓની અંદર સૂર્યકાંતભાઈ જે છે એને આપણે ટ્રાઇબલ લીડર તરીકે એને એની ઓળખાણ આપી છે ઇંગ્લિશ છાપાઓએ. અને અમારે ભરત પંડ્યા અને એવા જે અમારા કાર્યકર્તા હોય તો સૂર્યકાંતભાઈને તડવી સાહેબ કહીને જ બોલાવતા. આમ આમ વિનોદ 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 વૃત્તિથી કહેતા કે આપણા તડવી સાહેબ આવી ગયા છે એમ. એટલે આદિવાસી વિસ્તારમાં પણ એને ખૂબ સારું કામ જે છે એ એક કહું ને પોતે એવું કહેતા કે જીતવા માટે તો જીદ જોઈએ એમ, સમજી ગયા.
જી જી જી, ક્યાં બાત.
અને એ પોતે
અને મને લાગે રાજ્યસભાનો કાર્યકાળ એ પૂરો નહીં કરી શક્યા પૂરો, મને લાગે છ છ વર્ષ નહીં એ પહેલા એમનું અવસાન થયું.
હા હા ના ના એને બે વર્ષ
પણ રાજ્યસભાના કાર્યકાળ વિશે તમને કોઈ જાણકારી હોય તો એના વિશે વાત કરો.
હાજી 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 રાજ્યસભાની અંદર જ્યારે એ પોતે હતા ત્યારે એણે જે પામની ખેતી આ દરિયાકાંઠા ઉપર થવી જોઈએ એના માટેનો જે અભ્યાસ એણે કર્યો હતો કે સૌરાષ્ટ્રની અંદર આવડો મોટો દરિયાકાંઠો છે, એટલે જો અહીંયા આ પ્રકારની ખેતીના આને તે થાય તો સૌરાષ્ટ્રની ઇકોનોમીને બહુ મોટો લાભ મળે, આવો એક એને એક એનો વિષય અને વિચાર હતો. અને ત્યારે વિરોધ પક્ષે હતા, એટલે એની જે વાત જે છે એ કાગળ ઉપર જ રહી ગઈ છે.
બરાબર, બહુ સાચી વાત. અને રાજકારણમાં આટલી સાદગી, બેદાગ જીવન જીવવું બહુ મુશ્કેલ હોય છે. અને અને એ તો એમણે તો કેટલો જમાનો જોયો, જનસંઘથી છેક ભાજપના સૂર્યોદય કહેવાય ત્યાં સુધી ગુજરાતમાં તમે જુઓ તો. પણ અશોકભાઈ, તમે તમે એમની સાથે આ કામ કર્યું આટલું, એમની કાર્ય પદ્ધતિ કઈ રીતે અલગ પડતી હતી બીજા બીજા નેતાઓ?
બીજા નેતાઓના કરતા કાર્ય પદ્ધતિમાં એક તો એનું જે છે ને એ લાગણીશીલ પોતે વધારે હતા, બીજું સ્પષ્ટ વક્તા હતા. કોઈ પણ નબળી વાત કે નબળો માણસ એની પાસે આવે તો એ એને બધાની વચ્ચે જાહેરમાં એ એવી રીતે બોલતા કે માણસને એવું લાગતું કે અહીંયા આવું તો ન કહેવું જોઈએ એમ. એટલે એનો એક દુર્વા અમે એમ કહેતા કે ચીમન કાકા જે છે ને એને પણ દુર્વાસા મુનિ તરીકે ઓળખવામાં આવતા હતા. અને અહીંયા અમારે ત્યાં સૂર્યકાંતભાઈ જે છે એ પણ આ પ્રકારના, પણ એની કાર્ય પદ્ધતિ અલગ એ રીતે કે કોઈ પણ કાર્યકર્તાનું કામ લે હાથમાં તો એને એ અંતિમ તબક્કા સુધી લઈ જવાની વાત, અને જે કામ ન થઈ શકે એ આજની જે મેં કાર્યકર્તાને બોલાવી લે એમ કે આ ભાઈ તારું કામ થશે નહીં, એ એ સ્પષ્ટ જે છે એને એવું પોતે કહેતા. આ એની કાર્ય કરવાની પદ્ધતિ. બીજું, એના જીવનની જરૂરિયાત જ ઓછી હતી. એ એ પોતે કોઈ કોઈ જે છે એ ગાડી લઈને નીકળતા હોય અને જતા હોય તો એ પોતે સામાન્ય રીતે એક હાથમાં એલ્યુમિનિયમની બેગ હોય અને એસટીમાં મુસાફરી કરતા.
હા.
ઘણી વખત ગાંધીનગરથી સાથે આવવાનું હોય એટલે અમને પોતાને એમ લાગે કોઈ કે બાપુ બાપુ કે એમ કે બાપુ રાજકોટ સુધી ભેગા બેસી જાઓ, એટલે એવું કહેતા કે ના ના એ કે મારી રીતે તમારી આ ગાડી કેટલાની થાય, એટલે એ એમ કહે કે આ ગાડી એ વખતે બે લાખ પાંચ લાખ એમ કહે, તો એમ કે હું દસ બાર લાખની ગાડીમાં ફરવા વાળો માણસ છું, એટલે મને આ ગાડી તમારી કામ. અને એસટી ની અંદર જતા ત્યારે અમે અમે યુવાવસ્થામાં કે કિશોરાવસ્થામાં એવું કહેતા એમ કે બાપુ અમે ભેગા હતા એટલે આત્મીય થતી હતી, બાપુ રાજકોટ સુધી બેસી જવામાં આપણને શું વાંધો, એમ કહેતા કે એવી ખોટી ટેવ ન પડાય આપણે. કે પછી કે બીજી વાર એમ થાય કે કોઈ ગાડી લઈને જશે તો આપણને લઈ જશે, એટલે આપણે એવું ન કરાય, આપણે આપણે બધા આપણે એસટી ભલી એમ. એટલે આ રીતે એની જે જીવન જીવવાની જે પદ્ધતિ હતી એ બીજા નેતાઓથી અલગ પડતી. બીજું, પાર્ટી એને એક વખત કાર પણ આપી હતી.
જી,
સતત એની ગાડીની પાર્ટીના જે જે સિસ્ટમ પ્રમાણે એનું જે વ્યવસ્થા કરવાના ભાગરૂપે હતી તો એવરેજ એની ગાડી રોજ ત્રણસો કિલોમીટર ફરતી, એવરેજ રોજ ત્રણસો કિલોમીટર આવતી. કૌશિકભાઈ, આપના ધ્યાન ઉપર મૂકું કે ગાડીની અંદર સ્પેર વ્હીલ તો કદાચ આપણે જોયું હશે, પણ સૂર્યકાંતભાઈની ગાડીમાં સ્પેર ડ્રાઈવર પણ હોય.
શું વાત છે!
અમારે જુનાગઢમાં, હા, જુનાગઢનો એક કાર્યકર્તા હોય, એની આગલી સીટમાં બીજો માણસ બેઠો હોય, એટલે ટૂંકમાં ચરે વેટી ચરે વેટી એની ગાડીની પાછળ એને લખેલું છે. એ માણસે, હું તો હેમાબેન પાસે બેઠો હું ત્યારે હું એટલું કહું કે આ માણસની તમે જો આયુષ્યના દિવસોની ગણતરી કરો ને તો જેટલા કલાકો જેટલા દિવસો ઘરમાં કાઢ્યા છે ને એટલા એને વાહનમાં કાઢ્યા છે.
આ આ એના જીવનની આ જીવનની વાસ્તવિકતા.
બરાબર, ક્યાં બાત હે. અને હેમાબેન ને ચૂંટાણા અને આરોગ્ય મંત્રી બન્યા, બહુ એમણે પણ બહુ અદ્ભુત કામ કરેલું અને હજી પણ આપણી વચ્ચે છે, એ માટે બહુ સદનસીબની વાત છે.
હા
હેમાબેન વિશે તમારે કેવું હોય, કારણ કે સૂર્યકાંતભાઈ ને બે એકબીજાને એકબીજાને ઓલો કે ને સહારે આ કામ કર્યું છે.
હા હા પણ હેમાબેન જયારે મિનિસ્ટર
આમ
બહુ નાનો હતો, અહીંયા રંગમહેલ શાખામાં એની ઘેરે છે, એટલે પેલા પણ એની ઘેરે જતા અમે. ત્યારે જે છે આવનાર અરજદારો માણસોની સંખ્યા ઓછી હોય, એમાં હેમાબેન જયારે મિનિસ્ટર બન્યા ત્યારે ઘરની અંદર જે છે આવનારાઓની સંખ્યા વધે. એટલે અમે એ વખતે બાળ સહજ આમાં પૂછી લેતા કે આપણે ઘેર આટલા બધા કેમ આવવા માંડ્યા, એવું અમે પૂછતા કરાવતા. પણ સૂર્યકાંતભાઈ જ્યારે હેમાબેન સત્તા ઉપર હતા ત્યારે એને સત્તાના રાજકારણને કોઈ જાતનો જે છે એની પડછાયો પણ પડવા દીધી, માત્ર સંગઠન સિવાય કોઈ દિવસ વિચાર કર્યો નથી.
ક્યાં બાત હે,
હેમાબેને પોતાનું જે કામ હોય સરકારની અંદર જે કરવાનું એ કરે. હેમાબેનનો એ બુકની અંદર હેમાબેને પણ ઉલ્લેખ કર્યો છે. એક વખત એને વિનોદ હેમાબેનને પણ મળવા માટે ચિઠ્ઠી મોકલી હતી, હેમાબેન મિનિસ્ટર હતા ત્યારે.
ક્યાં બાત હે,
એટલે આ એક સુખી દાંપત્ય જીવનનું નિશાની છે.
વાહ,
પણ હેમાબેન જે છે, હેમાબેનની સાથે મારી મા પણ કહી શકું અને મારી બેસ્ટ ફ્રેન્ડ પણ કહી શકું.
ક્યાં બાત, વાહ,
હેમાબેને કાર્યકર્તાઓ સાજો માંદો થાય તો આજની તારીખે પણ એવા કોઈ કાર્યકર્તાનો ખ્યાલ આવે તો એને હવે એ ફિઝિકલી બહાર નથી નીકળતા, તો દિવસમાં બે વાર એને પૂછે કે ભાઈ ડૉક્ટરે શું કીધું, આ કીધું. ડૉક્ટર પરિચિત હોય તો સામેથી ફોન કરીને ચિંતા કરે, ડૉક્ટરને સામેથી પૂછી લે કે ભાઈ આ અશોકની આ સ્થિતિ છે તો શું થાય. આપને કદાચ ખ્યાલ હશે કે બલભદ્રસિંહ રાણાજી જે છે એની તબિયત બરોબર નહોતી, ત્યારે હેમાબેન જે છે એ નગરપાલિકાના પ્રમુખ હતા. એ વખતે બે અઢી મહિના એમને ઘેરે રાખી અને બે જણાએ સેવા કરી. વચમાં મારે જે બ્લડ ડેફિશિયન્સી ક્રિએટ થઈ હતી ત્યારે સૂર્યકાંતભાઈ આયોજન પંચના ઉપાધ્યક્ષ હતા. પંદર દિવસ જે છે એ મને પોતાને એમના ઘેરે રાખી કરવી અને મારી પોતાની પણ આમ કહું ને કે દીકરો ગણાવો પણ છતાંય મારી સેવા કરી એવો શબ્દ જે છે અથવા તો મારી જે કાળજી લીધી. આપણા ધ્યાન ઉપર એક કે નરસિંહભાઈ પઢિયારને જે તે વખતે દમ કે ટીબીની અસર થઈ હતી.
હા હા,
કૌશિકભાઈ, આ વાત જે છે એ લગભગ ક્યાંય ઉજાગર થઈ નથી, પણ આપ માનશો કે એની દવા માટે નરસિંહભાઈ પોતે પણ પવિત્ર, ખાવા પીવાની અંદર બહુ પરેજી રાખનારા માણસ.
જી જી જી,
કોઈ માની શકે કે
એક જે.
એ ફોડી નરસિંહભાઈને દવાના ઉપયોગ.
ક્યાં બાત, ઓહો હો, અદ્ભુત,
આ પ્રકારની મનોવૃત્તિ કાર્યકર્તાઓ માટે પારિવારિક ભાવના આચરણથી સિદ્ધ કરવી, માત્ર વાતથી નહીં. કાર્યકર્તા જે છે અમને એમ ખ્યાલ છે કે અમને ખીજાય પણ ખરા અને માંદા પડીએ તો માથે મીઠાના પોતા પણ મૂકે.
વાહ,
જાહેર જીવનની અંદર વૈચારિક વિરોધ હોય એ કોઈ દિવસ વ્યક્તિનો વિરોધ ન હોવો જોઈએ, વિચારનો વિરોધ છે. વ્યક્તિ સાથે આપણા સંબંધો સામાજિક રહેવા જોઈએ. પેથલજીભાઈ સાથેના પણ આ પરિવારના સંબંધો બહુ નજીકના.
જી.
અને મને ખ્યાલ છે કે હું ત્યારે જૂનાગઢ હતો ને, પેથલજીભાઈ હેમાબેનને બેન માને અને સૂર્યકાંતભાઈને બંને તરીકે સગા સાળા બનેલા સંબંધો એવા એના સંબંધો. એમાં પેથલજીભાઈ ચૂંટણી હારી ગયા.
પાસે જઈએ.
પેથલજીભાઈ આવે કે આવો આવો, એ કે તમે કે કોઈ નહીં કે હારની ચા પીવા વાળી પાસે તમારી પાસે કોઈ ન આવે, પણ કે હું આ હારની ચા પીવા આવ્યો છું, કે તમને એમાં આનંદ તો આવશે ને, એટલે કે તમારે મને ફરજિયાત પાવી એ પડશે ને એમ, કે તમે હારી ગયા ને કે એની ચા પીવડાવો. અને એટલી જ સહજતાથી એટલી જ સહજતાથી પેથલજીભાઈનો વ્યવહાર પણ એ રીતે છે. બીજો હું તમને દાખલો દઉં કે અમારે જૂનાગઢ નગરપાલિકાની અંદર સૂર્યકાંતભાઈના નિવાસ સ્થાનનો જે રોડ હતો એમનું નામ સૂર્યકાંત આચાર્ય રોડનું જ્યારે નામાભિધાન થતું હતું, એ નામાભિધાન વખતે હેમાબેને જે તે વખતે મેયરને એને એવું કીધું હતું કે જૂનાગઢની અંદર જે રીતે રાજનીતિ એને કરી છે એ રીતે એ નામકરણના કાર્યક્રમની અંદર પેથલજીભાઈના પરિવાર, ત્યારે પેથલજીભાઈ નહોતા, જવાહરભાઈ કોંગ્રેસમાં હોવા છતાં પણ મોહનભાઈને પણ આવવાનું થયું હતું, એટલે નાનજીભાઈ વેકરિયા જે હતા એ બધાને પણ યાદ કર્યા હતા.
વાહ, હા,
અને આજની તારીખે પણ હેમાબેન જે છે એ બંને દાંપત્ય જે છે એની અંદર હેમાબેનના પિતાજી ગાંધીવાદી વિચારધારા સાથે જોડાયેલા જયદેવભાઈ, એટલે એના ઘરમાં જે ખાદીનો સિલસિલો હતો એ સિલસિલો સૂર્યકાંતભાઈ જે છે એને ખાદીનો સિલસિલો હેમાબેનને આમ એમ આમ કહું ને કે આમ
બરાબર બરાબર બરાબર
માટે હેમાબેનને ખાદી ગમે એટલે એ આજીવન ખાદી છે.
બરાબર,
અને આજે પણ મોહનભાઈનો પરિવાર એટલું જ રાખે છે કે બે ઓક્ટોબરે સૂર્યકાંતભાઈ અને હેમાબેન જે છે એ ખાદી ભંડારમાં જઈ અને ખાદીની ખરીદી સૌની પહેલા એ કરે.
ક્યાં બાત,
આજીવન એ લોકોએ ખાદી કરી છે.
બહુ સરસ, બહુ સરસ. વાહ અશોકભાઈ, બહુ મજા આવી તમારી સાથે વાત કરીને. આવા આવા નેતાઓ હવે ક્યાં શોધવા જવા, એવી સ્થિતિમાં આપણે પહોંચી ગયા છીએ કે વિરોધમાં જે હોય એ પણ એમની પ્રશંસા કરે. આનાથી વધારે વિશેષ શું હોય શકે? આવા સૂર્યકાંતભાઈ આપણી વચ્ચે હતા. અને જી, કઈ આપ કહેવા માંગો છો?
નહીં, એટલે બસ હું એવું કહું છું કે જે શીખા છે એ અમારા જેવા કાર્યકર્તાઓ તો અમે અમારી જાતને અહોભાગ્ય ગણીએ છીએ કે અમને પ્રચારક તરીકે નટવરસિંહજી જેવા મળ્યા છે, જાહેર જીવનની અંદર અમને સૂર્યકાંતભાઈ જેવા આગેવાનો કે ચિમન કાકા જેવાની હાથ નીચે કે અરવિંદભાઈની સાથે કામ કરવાની કે ઓલો મોકો મળ્યો. પણ એવું અમને એમ કહેતા કે આપણે આપણા કામ ઉપર જે છે એ ચોંટું રહેવાનું, શંકા કરતા શ્રદ્ધા જે છે એ વધારે મજબૂત હોય છે.
ક્યાં વાહ વાહ
આવું આવું અમને જે છે એ કહેતા. અમે મને મને યાદ છે છ ડિસેમ્બર બાણું કાર સેવાના દિવસો પછી ઉત્તર પ્રદેશની અંદર ઇલેક્શન આવ્યું અને એ ઇલેક્શનની અંદર જે કાંઈ તડજોડ કે જે કાંઈ થઈ એને લીધે ભાજપને જે સફળતા કે જે કલ્પના કરી હતી એ ન મળી અને એને કારણે જે છે એ અમુક કાર્યકર્તાઓ નિરાશ થઈ ગયા. આટલું બહુ છતાં પણ આવું પરિણામ આવી શકે? ત્યારે મેં જે વાત કરી હતી ત્યારે અમારા જે પ્રચારકજી જે હતા નટવરસિંહજી ઋષિતુલ્ય, એવું કહેતા કે થશે એવો ભરોસો રાખો,
વાહ,
થશે એવો થશે એવો ભરોસો રાખશે, કેદી થશે એવી શંકા ન રાખે. એટલે આ બધા જે છે એક જ કેડરના લોકોએ, અને એટલું કહી શકાય કે એના હાથ નીચે તૈયાર થયેલા કાર્યકર્તાઓને આ વિચારને હજી સુધી ક્યાંય જે છે નુકસાન થાય એવું કંઈ કહ્યું.
બહુ સરસ.
સૂર્યકાંતભાઈ કહેતા તમારી તમારી જાહેર જીવનની અંદર તમારી પાસે ત્રણ શસ્ત્ર જો હોય ને તો તમને કોઈ જીતી નહીં શકે. એક એવું કહેતા કે તમારી નિષ્ઠા, તમારી પ્રમાણિકતા અને તમારી ચારિત્ર, આ ત્રણ વસ્તુ તમારી પાસે હોય તો તમને કોઈ દિવસ કોઈ માણસ જીતી નહીં શકે. અને મેં મેં અનુભવ કરેલો રાજકારણની અંદર, ત્યારે વિરોધ પક્ષ હતા. હું અડવાણીજીની ધરપકડ થઈ ત્યારે મારા ઉપર ટાડા લઈ ગયો હતો એ વખતે, જે તે વખતે, અને જેલમાં હતા ત્યારે પણ એ મને આવીને એવું કહેતા કે આમાં મૂંઝાવાનું હોય જ નહીં. મને કે કેટલા દિવસ થયા? એટલે બધું બાવીસ દિવસ. મને કે તારે અગિયાર મહિના હું રહ્યો છું, એટલે અગિયાર મહિના સુધી અમે તારી ચિંતા નહીં કરીએ, પછીની વાત આપણે કરીએ.
<laughs> બરાબર,
આવી રીતે એ મનોબળ લોકોને સાથે કહેતા કે અને અનુભવતા પણ હતા. ભીતરનું સત્ય છે ને એ માણસનું સામર્થ્ય વધારે.
ક્યાં બાત,
ભીતરનું હા ભીતરનું સત્ય છે એ માણસનું સામર્થ્ય વધારે. એવા એવા જે છે અમે અનુભવ અમારી જાતથી કર્યા છે અને આવા મુરબ્બીઓના જે છે આચરણથી પણ કર્યા છે.
બહુ સરસ.
મને
બહુ બહુ આનંદ થયો અશોકભાઈ તમારી સાથે વાત કરીને. સૂર્યકાંતભાઈના જીવનના કેટલાક એવા પાસાઓ કે જે બહુ ઉજાગર નથી એની પણ તમે વાત કરી. અને હેમાબેન તો આપણી વચ્ચે છે હજી, અને હજી પણ કોક કોક વાર મારે વાત થાય તો હજી પણ એમનો જે અંદરનો ઉત્સાહ કે અંદરનું અંદર જે એમનું સમર્પિત જે વાત છે સમાજ માટે એ હજી પણ એના અવાજમાં તમને જોવા મળે.
હા હા
એટલે આવા આવા
હા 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 અને શરીરથી નબળા પડ્યા છે, બાકી મનથી કે વિચારથી નબળા નથી પડ્યા.
જી નથી નથી, બહુ સાચી વાત. તમે અમારી સાથે જોડાયા અને સૂર્યકાંતભાઈ વિશે વાત કરી. અશોકભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, આભાર, નમસ્કાર.
આભાર.